નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજુલા પોલીસ સ્ટેશનમાં નવા નિમાયેલ પીઆઈ વિજય કોલાદરાએ સ્થાનિક ગામ લોકોની એક ખાસ મિટિંગ બોલાવી, જેમાં આ મિટિંગમાં રાજુલાના વેપારીઓ, તમામ ગરબી મંડળના આયોજકો, ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો, મુસ્લિમ સમાજના આગેવાનો, વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો, શાંતિ સમિતિ કમિટીના મેમ્બરો તેમજ સ્થાનિક પત્રકારો આ મિટિંગમાં હાજર રહ્યા. આ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ નવરાત્રિ શરૂ થવા જઈ રહી હોય ત્યારે શહેરમાં શાંતિથી નવરાત્રિનો તહેવાર ઉજવાય તે હેતુથી આ મિટિંગ બોલાવવામાં આવેલી, જેમાં ખાસ કરીને સ્થાનિક લોકો સાથે પરિચય અને નવરાત્રિ શરૂ થવા જઈ રહી હોય ત્યારે આ બંને મુદ્દા બાબતે રાજુલાના આ અધિકારીએ ખાસ મિટિંગ બોલાવેલી અને તમામ ગરબી મંડળના આયોજકોને તમામ વ્યવસ્થાઓ કરવી અને સાથે કોઈપણ જાતની તકલીફો ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું ગરબી મંડળના સંચાલકોને જણાવેલ છે. તેમજ સાથે સાથે તેમણે જણાવેલ કે જીઆરડી જવાન, હોમગાર્ડ જવાન, પોલીસ સ્ટાફ તમામ ગરબી મંડળો ઉપર ઉપસ્થિત રહેશે અને સાથે સાથે રાઉન્ડ the clock patrolling પણ શરૂ રહેશે. ત્યારે તહેવાર શાંતિથી ઉજવાય ત્યારે તે બાબતે નવા નિમાયેલ પીઆઈ તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને હાલ રાત્રિના 2 વાગ્યા સુધી આ ગરબા રમવા માટેની પરમિશન આ નવા નિમાયેલા પીઆઈ દ્વારા આપવામાં આવેલ છે.
આપ સર્વે આગેવાનો જે ગરબી જે છે નવરાત્રિ આપણે શેરી ગરબા થાય અથવા પાર્ટી પ્લોટમાં કે વાડીમાં થાય કે પોતાની સમાજ રીતે થાય છે, તો એમના બધા આયોજકો જે મંજૂરી અર્થે આવેલ છે, મંજૂરી તમામને મળી ગયેલ છે. તો એ રીતનો જ એક આયોજન છે કે આપના તરફથી અમારા અમરેલી જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ સાહેબ તરફથી તમામ આયોજકોને, આગેવાનોને, શાંતિ સમિતિના સભ્યોને તમામને એક વિનંતી કે આપણે જે સાહેબની સૂચનાઓ છે અને આપણે દર વખતે તમામ તહેવારોમાં હળીમળીને તહેવાર ઉજવણી કરી છે તે બાબતની જનરલ સૂચના છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.